ગુજરાતમાં ઠેર ઠેર ભગવાન વાળીનાથ મહાદેવ તીર્થધામ મહેસાણા તરફ ખાતે નવનિર્મિત જે મંદિર શિવલિંગ સાથેની ભવ્ય શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત થઈ રહ્યું છે.
ગુજરાતમાં બીજા ક્રમાંકે આવતું સોમનાથ બાદનું શિવલિંગ વાળીનાથ ભગવાનનું શિવલિંગ સુશોભિત થઈ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકામાં આવી પહોંચ્યું છે. આ શિવલિંગ ચાર ધામની યાત્રા કરીને સમગ્ર ગુજરાતમાં પરિભ્રમણ કરી રહ્યું છે. ગુજરાતના ખૂણે ખૂણે પહોંચી અને શિવ ભક્તોને દર્શન આપી રહ્યું છે. આજે લાખણી તાલુકાના નાના કાપરા ખાતે આ શિવલિંગની યાત્રા આવી પહોંચી છે, ત્યારે મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો તે રીતે ભક્તો જોવા મળી રહ્યા છે અને આ શિવલિંગને વધાવી રહ્યા છે. શિવનો જય જયકાર કરી આ શિવલિંગને વધાવી અહીંયા યાત્રાને સફળ કરવામાં આવી હતી.
મહેસાણાના તરફ તીર્થધામ ખાતે આવેલા વાળીનાથ મહાદેવના નવનિર્મિત મંદિર ખાતે શિવલિંગ સાથેની ભવ્ય શોભાયાત્રા આજે ડીસાના નાના કાપરા ગામે પહોંચી હતી, જ્યાં ભવ્ય શોભાયાત્રામાં હજારો રબારી સમાજ તેમજ ઇતર કોમના લોકો જોડાયા હતા. આ યાત્રામાં ડીસા સહિતના દેસાઈ સમાજના તેમજ ધર્મપ્રેમી જનતા, સનાતન ધર્મપ્રેમી જનતા જોડાતા ચોતરફ વાળીનાથ મહાદેવનો જય જયકાર થયો હતો. અહીંયા પધારેલા સંતો મહંતોનું ભવ્ય શોભાયાત્રામાં સ્વાગત કરવામાં આવ્યું હતું. નાના કાપરા ખાતે સમગ્ર ગ્રામજનોએ એક સરસ આયોજન કર્યું હતું. અહીંયા હજારો દાનવીર દાન કરવા આગળ આવ્યા હતા, જેમાં ડૉક્ટર નરેશ દેસાઈ અને ગ્રામજનોએ મોટું દાન આપ્યું હતું. તો વળી જ્યોતિર્લિંગના દર્શન કરી અહીંયા યાત્રા જ્યારે પહોંચી છે ત્યારે બારે જ્યોતિર્લિંગના દર્શન કરાવી આવેલ યાત્રાનું નાના કાપરા ગામના આજુબાજુના ગામના લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ યાત્રા વિશે ગદગદ થઈ ભગવાનના આભાર માનતા ડૉક્ટર નરેશભાઈ ચૌધરીએ Today Gujarati News સાથેની વાર્તાલાપમાં વાળીનાથ મહાદેવ મહાદેવનો જય જયકાર કર્યો હતો.
ભગવાન આશુતોષ વાળીનાથની જ્યાં સ્થાપના થવા જઈ રહી છે, ગુજરાતમાં સોમનાથ બાદ બીજા નંબરનું આજે શિવલિંગ પ્રસ્થાપિત થવા જઈ રહ્યું છે, ત્યારે દાનની સરવાણી વહી રહી છે. લાલપુર ખાતેથી આગેવાનો જોડાયા છે. આપણે જાણીશું સમગ્ર વિગત કે કઈ રીતે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઓકે, જય વાળીનાથ. હું નરેશભાઈ, લાલપુર ગામ રબારીવાસથી. અમારે આજે વાળીનાથથી જે મારો નાથ મારે આંગણે પધાર્યો એનો એક પ્રસંગ યોજાઈ રહ્યો છે, એની એક રેલી યોજાઈ રહી છે. તો એ રેલી નિમિત્તે આજે લાલપુર સવારે છ વાગ્યાથી પ્રસ્થાન થઈ અને એ શિવ મૂર્તિ લાખણી મુકામે થઈ અને લાખણી પછી નાના કાપરા રઘુનાથપુરી આશ્રમ સુધી અમારા સારો એવો પ્રસંગ બાપુ જયરામગીરી બાપુના હસ્તે અને શિવલિંગની યહાં આટલા સુધી અમે એક અમારી પ્રાર્થના અને એક અમારી શ્રદ્ધાથી મોટી રેલી- રેલીનું આયોજન થયેલું હતું આજ દિવસ સુધી. મારા લાલપુરના તમામ ભાઈગણો, આની સાથે જોડે સંકળાયેલા રબારી ભાઈઓ બધા ખૂબ ખૂબ આભાર અને એમનો ધન્યવાદ. જય વાળીનાથ, જય ગુરુ.
વાળીનાથ બાપુની જે જાત્રાની અંદર લાલપુર ગોમના બધા લાલપુર જાત્રા એની હતી કોઈ અ, કાપરા બધા અમને ખૂબ ખુશ, આનંદ આનંદ ને આનંદ છે.
જી જી, શું કહેશો આપ?
હા હા આશુતોષ મહાદેવ વાળીનાથ ભગવાન જે બાર જ્યોતિર્લિંગ ઉમ, સનાતન ધર્મના મહાન, એમાં વાળીનાથની ગણપાત્ર અને ગુજરાતમાં બીજા નંબરનું જે શિવાલય બની રહ્યું છે, શિવધામ બની રહ્યું છે, એની અંદર અ, ખૂબ હરખ. લગભગ સાતસો વર્ષ પહેલાંની બાપુ વિરમગીરી આ શિવલિંગ અને શિવધામની સ્થાપના કરેલ. એમાં ઉત્તર ગુજરાતમાં શિવનો મહાન કૃપા વર્ષલ છે, એને અમને અતિશય આનંદ છે. આજ રોજ તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારના સાત વાગે લાલપુર ગામે શિવલિંગ પ્રસ્થાપિત કરેલ, જેનું સમગ્ર ગામજનો વતી ગોગ મહારાજના મંદિરે અતિશય આનંદ અને પ્રેમથી ભાવભીરું સ્વાગત કરી અને શિવપૂજન થયેલ છે. એનો હરખ આખા આખા ભારતની અંદર, આખા સનાતન ધર્મની અંદર ખૂબ ખૂબ દિવસે દિવસે ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી મારી શુભેચ્છા. જય મહાદેવ, જય વાળીનાથ.
તો આપે જોયું તે રીતે દેસાઈ સમાજમાં આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. ભગવાન આશુતોષને વધાવી રહ્યા છે. Reena Parmar, todaynews, Banaskantha.